Audio Jungle. Audio Jungle.
Crime બ્રાન્ચની ટીમ અને ગુજરાત એટીએસની ટીમે બાતમીના આધારે દેશની સલામતીને જોખમમાં મૂકી સિમ બોક્સની મદદથી ડોટ ગાઈડલાઇનનું ઉલ્લંઘન કરી ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં તબદીલ કરી નાખી ભારતીય રેવન્યુને આર્થિક નુકસાન પહોંચાડવાના ગેરકાયદે રીતે ચાલતા ટેલિફોન એક્સચેન્જનો પર્દાફાશ કરી ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીને વેસ્ટ બંગાળના સૌરભ ચિન્મય સરકાર, અડાજણના પ્રેમ ઉર્ફે બોની બિપિનચંદ્ર ટોપીવાલાની ઝડપી પાડી સિમ બોક્સ તથા એકત્રીસ સિમ કાર્ડ કબજે લીધા છે.
અ, ગુજરાત એટીએસ ને ઇનપુટ મળેલ કે સુરત શહેરમાં મહિધરપુરા વિસ્તારમાં આઈએસડી કોલની આડમાં લોકલ કોલ અ, બનાવી અને અ, દેશની આંતરિક સલામતીને જોખમમાં મૂકવાનું એક રેકેટ ચાલી રહ્યું છે. જે આધારે એટીએસની ટીમ અહીંયા સુરત આવી, શહેર સુરત ક્રાઇમ બ્રાન્ચનો હેલ્પ મેળવી અને મહિધરપુરા વિસ્તારમાં રેડ કરતા અ, બે આરોપી સૌરભ ચેમ ચેનવીન્ય અને બોની બિપિનચંદ્ર ટોપીવાલાઓને હેરેસ કરી અઠ્યાવીસ સિમ કાર્ડ સાથે બે લાખ અડતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, આખું રેકેટ કઈ રીતે ચલાવતા હતા, મુખ્ય આરોપી ક્યાં છે અને ક્યાંથી આખું નેટવર્ક ચાલતું હતું?
મુખ્ય આરોપી બે છે, સૌરભ અને બોની. આ બંને આરોપીઓ અ, એક સોફ્ટવેર ડેવલપ કરી સીપીયુ તથા સિમ બોક્સ પાર્સલમાં સિમ મૂકી અને વોઇટેક કંપનીના ટેકનિશિયનો મોકલી અન્ય પાર્ટીઓને મોબાઈલ સિમ કાર્ડથી કોલ કરી અને આખું કૌભાંડ આચરતા હતા. અને જે ઇન્ટરનેશનલ કોલ છે એને લોકલ કોલમાં જે માણસને કોલ થાય એને એવું લોકલ કોલ દેખાય, ઇન્ટરનેશનલ કોલ દેખાય નહીં, એ રીતનું ષડયંત્ર રચી અને આ કૌભાંડ આચરતા હતા.
એટીએસની ટીમને કઈ રીતે માહિતી મળી હતી, કઈ રીતે ટીમ પહોંચી આરોપી સુધી?
એટીએસને એમના ઇનપુટના આધારે અ, માહિતી મળેલ હતી, જેના આધારે એમણે સુરત ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કર્યો. સુરત ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની ટીમ બનાવી બંને ટીમો એક સાથે જઈ અને રેડ કરતા બંને આરોપી ત્યાંથી સ્થળ પરથી મળી આવ્યા છે અને સિમ કાર્ડનું બોક્સ, સિમ કાર્ડ એ બધું જગ્યા પરથી સ્થળ પરથી મળી આવેલ છે.